કે કોઈ પોતાના જ સાથ છોડી જાય, જીવીને શું કરવાનું રે? કોઈ પોતાના જ સાથ છોડી જાય, જીવીને શું કરવાનું રે? ઇન્સ્ટાગ્રામમાં વિરોધ હેડેરો હે એટલે કેવું હે કે નજરે ચડ્યા છો તમે, દાડા ગણી લેજો, કે હરતા ફરતા રેજો, ન કે ઉપડી રે. કે ડીજેમાં તમે કૂદજો, પહેલું ના લગન છે વટ તમે પાડજો, કે વેવણને ના પૂખતા આવડ્યું, એમની માએ શું શીખવાડ્યું? લગ્નની સિઝન આવી ગઈ છે અને ગુજરાતમાં કોઈ મારા લાયક છોકરી હોય તો કોમેન્ટમાં લખો. અને લગ્નની સિઝન આવી ગઈ છે અને ગુજરાતમાં. ભાઈબંધ, તું પૈસા કમાવામાં ધ્યાન રાખ, ઓણ તને કોરો રાખવાનો નહીં, ઓણ વૈશાખમાં તને પરણાઈ દેવાનો હોય. કેમ કે પૈસા કમાવામાં તું ધ્યાન રાખ ઓણના વૈશાખ. બે વફાએ દર્દ દીધેલા, અમે ચોવીસ કલાક પીધેલા, વગર વાંક ગુના કીધેલા અમે. આ ખહુરિયા માટે ગીત છે. ઇન્સ્ટાગ્રામમાં વિરાટ કોહલીને ફોલોવર વધતા નહોતા એટલે મારામાં મેસેજ આવ્યો. પછી અહીંયાણે મને એમ કીધું કે શૈલેષભાઈ, મારા મારા ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર વધતા નહીં, એટલે કે તમે કે સપોર્ટ કરો. પછી મેં સપોર્ટ કર્યો એટલે અહીંયાને છસો મિલિયન ફોલોવર થયા. પછી આ તો શૈલો રહ્યો ને, એને ઘમંડ નહીં કરતો એટલે સારું. બાર મહિનાના બ્યુટી પાર્લરના બિલ મેં ભર્યા, તોય ફરી ગઈ ખૂટેલ બીજે ફેરા ફરી ગઈ. બાર મહિનાના બ્યુટી પાર્લરના. બે વફાએ દર્દ દીધેલા, અમે ચોવીસ કલાક પીધેલા, વગર વાંક ગુના કીધેલા અમે. આ ખહુરિયા માટે ગીત છે. કે મરજીથી પરણીને મજબૂરીનું બાનું ના જોયું નથી જાતું, તારા લગ્નનું ટાણું, ના ભૂલી ગયા તમને ના ભૂલા. અલી, સમૂહ લગન ગારો જાયરો હે અને તારે મારા હારે લગ્ન કરવા હે, નકે મિયા ખલીફા લગ્ન કરવાની હા પાડે, નકે અહીંયા લગ્ન કરી લઉં. કાવતરું હલડે મોએ મોએ.
ઇન્સ્ટાગ્રામમાં વિરાટ કોહલીને ફોલોવર વધતા નહોતા એટલે મારામાં મેસેજ આવ્યો. પછી અહીંયાણે મને એમ કીધું કે શૈલેષભાઈ, મારા મારા ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર વધતા નહીં એટલે કે તમે કે સપોર્ટ કરો. પછી મેં સપોર્ટ કર્યો એટલે અહીંયાને છસો મિલિયન ફોલોવર થયા. પછી આ તો શૈલો રહ્યો ને, એને ઘમંડ નહીં કરતો એટલે સારું. બાર મહિનાના બ્યુટી પાર્લરના બિલ મેં ભર્યા તોય ફરી ગઈ ખૂટેલ બીજે ફેરા ફરી ગઈ. બાર મહિનાના બ્યુટી પાર્લરના. બેવફાએ દર્દ દીધેલા, અમે ચોવીસ કલાક પીધેલા, વગર વાંક ગુના કીધેલા અમે. આ ખહુરિયા માટે ગીત છે કે મરજીથી પરણીને મજબૂરીનું બાનું, ના જોયું નથી જાતું તારા લગ્નનું ટાણું, ના ભૂલી ગયા તમને ના ભૂલા. અલી, સમૂહ લગન ગારો જાયરો હે અને તારે મારા હારે લગ્ન કરવા હે, નકે મિયા ખલીફા લગ્ન કરવાની હા પાડે, નકે અહીંયા લગ્ન કરી લઉં. કાવતરું હલડે મોએ મોએ.